યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આપણે આ વખતે તો થોડુંક વિડીયામાં બધું ટાઈમ ટેબલ વિખાઈ ગયું આપણું. હવે આજથી આપણે રેગ્યુલર કરી કમ્પ્લીટ આપણું વિડીયોનું કામકાજ ચાલુ. તો આપણે ગઈકાલના વિડીયામાં જે ચણા નેદવાનું કામ હતું અને રાજીગળો અને બધું વાઢવાનું કામ હતું, એ કામ કાલે ફાઇનલ થઈ ગયું. ચણા આપણા પૂરા નેદાઈ ગયા અને આજે આપણે કામ કરવાનું છે કે મેં તમને કીધું હતું કે આપણે કાંગની ખેતી ખર્ચ વિનાની, તો આપણી કાંગ એ પાકી ગઈ છે હવે. તો આજે આપણે એને વાઢવાનું કામ ચાલુ કરવાનું છે. હવે તમને અહીંથી થોડીક પહેલાં થોડીક ઝલક બતાવી દઉં, પછી આપણે દાંતરડા લઈને આગળ જાઉં. આ રીતની આપણી કાંગ થઈ ગઈ તમ કમ્પ્લીટ તૈયાર. એમાં થઈ ગયો છે દાણો. થોડુંક આપણે મોડું થઈ ગયું છે વાઢવામાં, કેમ કે અમુક છોડવા કમ્પ્લીટ હાવ ફૂલ પાકી ગયા એટલે થોડુંક ખરવાનો પ્રશ્ન રહે. અને હવે અહીંયા થોડુંક આવ્યો એટલે જો આ નીચે આ બધો મોર ખરી જાય છે જાંબુનું. આ થોડીક જાંબુની ઝલક બતાવી દો તમને. તો આ રીતના કંઈક જાંબુડું આવ્યું છે આપણે. જાંબુ આવ્યો પુષ્કળ, પણ ખરી હોત જાય એટલા જ જોરદાર ખરી જાય છે. ને આપણે ઘણા વિડીયો પહેલાં બતાવ્યો હતો કે એક ડાયર આવી હતી, એ ડાયરમાં જો આપણે આ ટાઈપના જાંબુ તૈયાર થાય. હજી કાચો છે, જ્યાં ઉપરનો જે આ કલર છે આખે આખો એ ટાઈપનો કલર થઈ જાય. ખાલી આમાં આ એક જ ડાળ આવી હતી પહેલાં, બાકી તો એ બધી આ ટાઈપનો જે ફ્લાવરિંગ ચાલુ થયું છે. તો ચાલો મિત્રો, આપણે હવે દાંતરડા લઈને વર્ગી જઈએ કાંગ વાઢવા, અને પછી આગળ આપણે બીજું કંઈ કાર્ય નીકળશે તો જોવું. આંબાના મોર આવ્યા જોરદાર, પણ બધું થઈ ગયું છે ફૂલખણી. આ બધું તો એના મયડો એટલે બરાબર આવતું જ રહે. ક્યાંક ક્યાંક અવડી અવડી ખાખડી થવા માંડી છે તૈયાર.
પ્લેટફોર્મ પર ચડી ગઈ હતી લે.
ભીખી થઈ પછી શું કરે?
હા, કયું ઘા પી ગઈ પણ.
તો મિત્રો, આપણે કરી દીધું ચાલુ કામ કાંગ વાઢવાનું. તો ત્યાંથી વાં સુધી તો વાઢી નાખી છે. બિલાડું છે આપણું વચમાં ને વચમાં. આપણે ઓલો લકી હતો એ આ રીતનું વચમાં જ આડું ને આડું પડ્યું રહેતું હતું. અત્યારે આરામ ફરમાવે અહીંયા. આડી બેઠી અહીંયા તું હજી કામ કરવા નથી દેતી તું. હે આરામ ઉપર આમ વાડીથી ઉપર વાડીથી ઉપર.
ઊંઘવા માંડ્યું છે.
મિત્રો, કાંગ થઈ ગઈ છે ફૂલ કમ્પ્લીટ તૈયાર, ખરી જાય છે અત્યારમાં તો, અત્યારમાં વાઢીને તોય. અને દાણો થયો છે ટના ટનાનો.
હાલ આમ.
આ વખતે મસ્ત ક્વોલિટી પાકી આ કાંગની.
હાલ આમ. લિયો. હાલ આમ.
તો આ રીતનો કંઈક કાંગનો દાણો થયો છે મિત્રો ભરાઈને. તો કે હજી થોડોક આમાંથી હજી હુકા છે, આ થોડોક હજી ભેજવાળો હોય. બિલાડી પાછી હેરાન કરે છે વચમાં ને વચમાં.
ટાંગ વાટવાની છે એ આપણે એ દાંતેરું પકડાઈ દેવાની જરૂર છે.
હેલામ બહુ નથી વાંધો, તે તો ખરી ખરી તો જાય.
કેવી ખરે
તમે કયો એમ પાછું પાણી પાઈ દે, પાછી થઈ જાય ને.
હમ ખબર પડી જાય ઉનાળામાં થાય કે નહીં કા.
હાલો હા, ઓર નહોતી થઈ આપણે આંબાવાળામાં વાવી હતી.
આ થોડુંક આપણે ડુંગળીનું બી તૈયાર કર્યું છે. આનો જો વ્યવસ્થિત ક્યારો કર્યો ને મિત્રો તો આ એક આમ શોભા જેવું થઈ ગયું. કાં શું લાગે મસ્ત બાકી છે.
હમ વ્હાઈટ કલરનો અસલનો ગલગોટા જેવો, ઓલા ગલગોટાનો જેવો જણહાર આવે ને, પીળું હોય ને આ ફૂલડું કેવું એમાં આ આ સાઈઝ તો જો.
તો આપણી પોપકોર્નની મકાઈ થવા માંડી છે તૈયાર હવે.
આજે એમાં નીલ આવ્યો હતો.
હમ તો મિત્રો કાંગ વાઢવાનું કામ થઈ ગયું ફાઇનલ થઈ ગયો ક્યારો ચોખ્ખો આવડા. આપણે આગળ જોઈ ખરામ બધી ભેગી કરી કેટલીક થાય. આ કરી દીધો ઢગલો આપણે તાલપત્રીમાં. બે ત્રણ દિવસ તડકો ખાય પછી આને આપણે મોટી તાલપત્રીમાં નાખીને ટ્રેક્ટર રાખશું એટલે થઈ જાય રેડી કમ્પ્લીટ. હાલ રાખી નાખીએ એટલે થઈ જાય ઓકે. મોટર છે ચાલુ આપણી બોયડીમાં જાય પાણી ડ્રીપમાં.
અહીંયા લો
હમ
બતાવો કેમ છે બાકી દાણા?
હમ હમ
મોતીના દાણા છે ને, ઓલા જેકો મોતી નથી આવતા ઝીણા ઈંઢોણીઓ લોટીને ભરે એવા છે ને,
હમ
બજારમાં આવે એ એવી ન આવે, હાવ ઝીણી આવે.
હમ
તમને ખબર?
ત્યારે ચાલો ચા પાણી બનાવો હવે. તો મિત્રો કાંગનું બધું વઢાઈ ગયું ને આપણે આ ડુંગળીનો ક્યારો નેદવાન કરી દીધો ચાલુ, અડધે સુધી પહોંચ્યા છે ને હવે થઈ ગયા બપોર ને ઘરે જવાનો ટાઈમ થઈ ગયો ને આજે વાડી આવી ગયા છે પાછા આપણે બોર ઉતારવા માટે. રિક્ષા લઈ નાખી ફેમિલી.
આ રીતના વર્ગી ગયા છે બધા ઉતારવા. ને આપણે થોડાક ઉતારી લીધા છે, બે જાળ આપણે રાખ્યા છે એટલે થોડાક કોઈ આળસ પાળસને દેવા માટેના. તો ચાલો મિત્રો, હજી મોસમ નથી પડી ત્યાં સુધી આપણું બપોર સુધીનું જ વાડીનું કામકાજ રહીએ છે. મોસમ પડ્યા પછી તો આપણે કંટ્રોલની પાછા સવારે આઠથી સાંજના છ વાગ્યા સુધી રહી જાય હું વાળીએ. તો પાછા નવા કાલે કે વીડિયો સાથે તમારી સાથે મુલાકાત કરીએ. આજના વિડીયોમાં બસ આટલું જ. તો જય જવાન, જય કિસાન, યા અલી મદદ.